વલસાડના સેગવી ગામની સર્વોદય સ્કૂલમાં ચોરી કરનાર ચોર ઓગણીસ વર્ષ બાદ ઝડપાયો. વલસાડ રૂરલ પોલીસે ઓપરેશન હન્ટ અંતર્ગત ઓગણીસ વર્ષથી ફરાર આરોપીની ધરપકડ કરી છે. વર્ષ બે હજાર છમાં વલસાડના સેગવી ગામની સર્વોદય શાળામાં થયેલી ગરફોડ ચોરીના કેસમાં આરોપી ભૈરવસિંહ રાજપુરોહિત ફરાર હતો. વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાના માર્ગદર્શન હેઠળ વોન્ટેડ આરોપીઓને પકડવા માટે ઓપરેશન હન્ટ શરૂ કરવામાં આવ્યું હતું. નાયબ પોલીસ અધિક્ષક એ કે વર્મા અને વલસાડ રૂરલના પોલીસ ઇન્સ્પેક્ટર બીડી જીત્યાની ટીમે આ કામગીરી હાથ ધરી હતી. પોલીસે ટેકનિકલ સર્વેલન્સ અને બાતમીદારોની મદદથી આરોપીને શોધવાનું શરૂ કર્યું. ટીમે સુરતના પલસાણા વિસ્તારના બગુમોરા ખાતેથી આરોપીને ઝડપી લીધો. આરોપી મૂળ રાજસ્થાનના બાડમેર જિલ્લાના ગુડાનલ ગામનો વતની છે. ગુના વખતે આરોપીના સાથીની ધરપકડ કરવામાં આવી હતી. જો કે ભૈરવસિંહ ઓગણીસ વર્ષથી ફરાર હતો. તેની સામે આઈપીસી કલમ ચારસો સત્તાવન, ત્રણસો એંસી અને એકસો ચૌદ હેઠળ ગુનો નોંધાયેલો હતો. આ સફળતા વલસાડ પોલીસની કાર્યક્ષમતા અને ટેકનિકલ નિપુણતાને પ્રદર્શિત કરે છે.
વલસાડ રૂરલ પોલીસ ભાવિક જીત્યા અને એમની ટીમને એક મોટી સફળતા ઓગણીસ વર્ષ જૂના ઘરફોડ ચોરીના આરોપીને પકડી પાડવામાં મળી છે. બે હજાર છમાં સેગવી ગામની સર્વોદય શાળાની અંદર થયેલી ઘરફોડ ચોરી, એમાં એક આરોપી એ જે તે સમયે ગુમાનસિંહ રાજપુરોહિત પકડી ગયો હતો, પરંતુ અન્ય જે આરોપી, આ ઘરફોડ ચોરીનો અન્ય આરોપી ભૈરવસિંહ પ્રેમાસિંહ રાજ રાજપુરોહિત એ છેલ્લા ઓગણીસ વર્ષથી નાસતો ફરતો હતો અને વલસાડ રૂરલના કોન્સ્ટેબલ ગોપેશભાઈ લાંબરિયા એની બાતમી આધારે એક ચોક્કસ હકીકત મળી હતી કે આ રાજસ્થાનનો જે ઓરિજિનલ આરોપી છે એ છેલ્લા ઘણા સમયથી સુરત આવીને સુરતમાં એ મજૂરી કામ કરે છે અને સુરતમાં રહે છે. અને એના આધારે વલસાડ રૂરલ પોલીસની ટીમે પલસાણા સુરત ખાતેથી આ ઓગણીસ વર્ષથી નાસતા ફરતા ભૈરવસિંહ રાજપુરોહિતને પકડી પાડ્યો છે. એક મોટી સફળતા માન્ય ગૃહ રાજ્યમંત્રી સાહેબના માર્ગદર્શન હેઠળ શરૂ થયેલા ઓપરેશન હન્ટમાં વલસાડ જિલ્લા પોલીસને મળી છે. મે, જૂન અને જુલાઈ આ ત્રણ મહિનાની અંતર્ગત વીસ જુલાઈ સુધીમાં વલસાડ જિલ્લા પોલીસે પંચાણું જેટલા નાસતા ફરતા અને વોન્ટેડ આરોપીઓને પકડી પાડ્યા છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.